તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારો હું સ્વાગત કરું છું. દોસ્તો, હાલ જેમ કે પુનમ ઠાકોર અને ભરત ઠાકોરને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે એક જેમ કે નવો વળાંક આવ્યો છે. ત્યારે જેમ કે પૂનમ અને ભરતે જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે પ્રમુખની હત્યા કરી છે. હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે આ વિડીયા ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તમે આરોપીને તમે જોઈ રહ્યા છો કે જેમ કે વરના ગાડી પણ પ્રમુખના દીકરાના નામે હતી અને અત્યારે હાલ દિયોદર પોલીસ સ્ટેશનની અંદર જેમ કે ભરત ઠાકોરને જેમ કે જેલમાં પૂરવામાં આવ્યા હતા. ત્યારે દોસ્તો, ઘટના એવી છે કે જેમ કે દોસ્તો, જેમ કે જમવાની અંદર જેમ કે ગોળીઓ નાખીને વાત કરીએ તો દોસ્તો, જેમ કે તેમને જેમ કે આ જેમ કે હત્યા કરી હોય તેવો જેમ કે બનાવ કર્યો છે. તમે જોઈ રહ્યા છો આ છે જેમ કે ભરત ઠાકોર, જેને દોસ્તો જેમ કે રૂપિયા ઉડાડવાનો બહુ જ શોખ હતો, પરંતુ દોસ્તો આ રૂપિયા કોના હતા એ કોઈને ખબર નથી. ખરેખર દોસ્તો, જેમ કે કલાકાર સાથે જેમ કે આ ફેમસ જેમ કે હતો, જે દોસ્તો જેમ કે એક્ટર ભરત ઠાકોર તરીકે તે ઓળખાતો હતો અને તમે જેમ કે બાજુમાં છે તે એની પત્ની છે, જેનું નામ છે દોસ્તો જેમ કે પુનમ ઠાકોર. તમે જુઓ વિડીયો.